વલસાડના પારડીમાં રહેતી એક સગીરા પર થયેલા દુષ્કર્મ મામલે દુષ્કર્મ આચરનાર યુવક સહિત મદદગારી કરનાર યુવતી અને અન્ય એક યુવક સામે પોલીસે દુષ્કર્મ અને પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પોલીસે બે યુવક અને એક યુવતી સહિત ત્રણની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. વલસાડના પારડી તાલુકામાં રહેતી એક સગીરા સાથે એક વિશાખા નામની એક યુવતીએ મિત્રતા કરી હતી. વિશાખા અને તેનો મિત્ર વિજય ઉર્ફે કાલુ સગીરાને ઉદવાડા બેંકના કામ માટે લઈ ગયા હતા, જ્યાં પ્લાન મુજબ ધ્રુવલ નામનો એક વ્યક્તિ આવી પહોંચ્યો હતો. ત્યાંથી વિશાખા, વિજય ઉર્ફે કાલુ અને ધ્રુવલ સગીરાને એક વાડીમાં લઈ ગયા હતા, જ્યાં ધ્રુવલે સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું. બીજા દિવસે સગીરાના પેટમાં દુખાવો ઉપડતા તેને તેના માતા પિતાને જાણ કરતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો. આ મામલે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે સગીરા સાથે દુષ્કર્મ આચરનાર ધ્રુવલ અને મદદગારી કરનાર વિશાખા અને વિજય ઉર્ફે કાલુની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
પારડી વિસ્તારમાં ગઈકાલે એક સગીરા ઉપર બળાત્કારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ગુનામાં કુલ ત્રણ આરોપી, જેમાં એક કાલુ ઉર્ફે વિજય, બીજો ધ્રુવલ અને ત્રીજી એક વિશાખા, આ ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર બનાવની હકીકત કહીએ તો આ સગીરા જે છે, જે સોળ વર્ષની સગીરા છે, એની સાથે આ વિશાખા નામની છોકરીએ એક પ્લાન મુજબ મિત્રતા કરી હતી પાંચ દિવસ પહેલાં મંદિરના દર્શન કરવા જતી વખતે, અને મિત્રતા કરીને એ પોતાના ફ્રેન્ડ જે છે વિજય ઉર્ફે કાલુ, એની સાથે ચલ તને હું ઉદવાડા એક બેંકનું કામ છે ત્યાં અમે તને લઈ જઈએ, મારી સાથે આવવું હોય તો તું ચાલ, મંદિરેથી એને લઈ ગઈ હતી. અને ત્યાં આ વિજય ઉર્ફે કાલુ અને વિશાખાની ઓલરેડી જેની સાથે વાત થઈ હતી એવો ધ્રુવલ નામનો છોકરો ત્યાં આવી ચૂકેલો હતો. અને ધ્રુવલ, વિશાખા અને આ કાલુ ઉર્ફે વિજય, આ ત્રણેય લોકો આ છોકરીને વાડી વિસ્તારમાં એક જગ્યાએ લઈ ગયા હતા અને ત્યાં કાલુ અને વિશાખાની મદદગારીથી ધ્રુવલે આ જે દીકરી છે સગીર વયની એની સાથે બળાત્કારનું કૃત્ય કરેલું હતું. અને દુષ્કર્મનું કૃત્ય કર્યા બાદ નેક્સ્ટ ડે આ દીકરી જ્યારે ઘરે આવી ત્યારે એને પેટમાં દુખતા એણે પોતાના માતા પિતાને આ કમ્પ્લેન કરી હતી કે મારી સાથે ગઈકાલે આ ધ્રુવલ નામના વ્યક્તિએ મારી સાથે કંઈક કર્યું હોય એવું મને લાગે છે. અને તાત્કાલિક પોલીસે બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને દીકરીની પૂછપરછ દરમિયાન જે પણ નામ અમને મળેલા હતા તમામ આરોપીને હસ્તગત કરી લેવામાં આવ્યા હતા. અને આખી પૂછપરછમાં આ ધ્રુવલ નામના વ્યક્તિ દ્વારા આ સગીર વયની બાળકી સાથે દુષ્કર્મ કરવામાં આવ્યું છે અને જેની અંદર કાલુ ઉર્ફે વિજય અને વિશાખા નામની છોકરી જે છે એમણે મદદગારી કરી છે. એટલે આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધમાં આઈપીસીની કલમ ત્રણસો છોતેર અને પોક્સોની કલમો મુજબનો ગુનો દાખલ કરીને એમની ધરપકડ કરવામાં આવી છે.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Valsad.